Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગરમીમાં ખાવાની મજા આવે એવી ઠંડી ઠંડી બદામ કુલ્ફીની રીત. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારી રેસીપી તમને પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બદામ કુલ્ફી બનાવવા માટે અમે અહીં વીસથી પચીસ નંગ બદામને રાત્રે પલાળી દીધી હતી અને તેની છાલ ઉતારી લીધી છે. પણ જો તમારી પાસે સમય ના હોય તો તમે અડધો કલાક ઉકળતા પાણીમાં બદામને પલાળશો તો પણ તે પલળી જશે અને છાલ ઉતરી જશે તેની. ત્યારબાદ એક જાડા તળિયાવાળા વાસણમાં બેથી ત્રણ ચમચી પાણી લઈ લેવાનું છે અને તેની અંદર ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે. અહીં આપણે ફક્ત પાંચસો જ ગ્રામ દૂધ લીધું છે. તમે ગાયના દૂધમાંથી પણ આ કુલ્ફી તૈયાર કરી શકો છો. આની અંદર આપણે કોઈ જ કંડેન્સ મિલ્ક કે કોઈ જ ક્રીમ ઉમેરવાનું નથી, છતાં પણ આપણી કુલ્ફી એકદમ ટેસ્ટી તૈયાર થશે. હવે આપણે આ દૂધને કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા જઈ અને ગરમ થવા દેવાનું છે. ઉભરો આવે પછી ગેસ ધીમો કરી દેવાનો. દૂધ થોડું નવસેકું થાય એટલે આપણે એક ત્રણ બેથી ત્રણ ચમચા દૂધ એક બાઉલમાં લઈ લેવાનું છે બદામ ક્રશ કરવા માટે. આ રીતે થોડું દૂધ આપણે સાઈડમાં મૂકી દઈશું અને આ દૂધ ગરમ થવા દઈશું. આ રીતે હલાવતું જવાનું એટલે નીચે ચોંટે નહીં. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બદામ ક્રશ કરી લઈશું. તો તેના માટે અહીં અમે આ રીતનું દૂધનો પાવડર આવે છે જે દસ રૂપિયાવાળું પેકેટ, એ લઈ લેવાનું. કોઈ પણ બ્રાન્ડનું તમે લઈ શકો છો. ફક્ત દસ રૂપિયાનું આ પેકેટ આવે છે. એક મિક્સરના બાઉલમાં જે દૂધ આપણે કાઢીને રાખ્યું હતું તે, પલાળેલી બદામ અને દૂધનો પાવડર એડ કરી દઈશું. જો તમારી પાસે દૂધનો પાવડર ના હોય તો તમે કોર્નફ્લોર અથવા તો કસ્ટર્ડ પાવડર પણ બેથી ત્રણ ચમચી લઈ શકો છો. બધું જ સરસ ક્રશ કરી લેવાનું છે અને બીજી બાજુ આપણું દૂધ પણ ઉકળી ગયું છે, તો ગેસ ધીમો કરી દેવાનો અને સાઈડમાં જે દૂધ આ રીતે ચોંટતું હોય તેને પણ ઉખાડતું જવાનું. હવે આપણે ગળપણ માટે અહીંયા એક ચતુર્થાંશ કપ અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે સાકર અથવા તો ખાંડ ઉમેરી શકો છો. અમે અહીં સાકર લીધી છે, કેમ કે સાકર ગરમીમાં ઠંડક આપે છે અને હેલ્ધી પણ ગણાય છે ખાંડ કરતાં, એટલે અમે અહીં સાકર લીધી છે. થોડું કેસર ઉમેરીશું. કેસર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
અને સાકરની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે આપણે જે બદામ ક્રશ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું અને આ રીતે જે મિક્સરમાં ચોંટ્યું હોય એ પણ બધું લઈ લઈશું થોડું દૂધ ઉમેરીને. અને આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા જઈશું, કેમ કે આપણે આની અંદર ક્રશ કરેલી બદામ અને દૂધનો પાવડર ઉમેર્યો છે એટલે મિશ્રણ નીચે તળિયે ચોંટે નહીં, એના માટે આ રીતે હલાવતા જવાનું. આ કુલ્ફી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. થોડા કટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરીશું. જો તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ કરવાના. જો તમે કોર્નફ્લોર અથવા તો કસ્ટર્ડ પાવડર આની અંદર એડ કરશો તો એ તમે ફરાળમાં નહીં ખાઈ શકો, પણ આ રીતે દૂધના પાવડરવાળી કુલ્ફી તમે ફરાળમાં પણ ખાઈ શકશો. મિશ્રણ સરસ જાડું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મિશ્રણને આ રીતે હલાવતા જઈ અને ઠંડુ કરી લઈશું. આની અંદર મલાઈ નહીં જામવા દેવાની, થોડી થોડી વારે આને હલાવતા જવાનું. આ ઠંડુ થશે એટલે એકદમ જાડું થઈ જશે સરસ. આવી રીતે ઠંડુ કરી લેવાનું છે હલાવી હલાવીને. ફક્ત પાંચથી સાત જ મિનિટમાં આ ઠંડુ થઈ જશે. આ કુલ્ફી બનતા પંદરથી વીસ મિનિટ થાય છે, વધારે સમય નથી લાગતો. જો મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે અને તેનું ટેક્સચર પણ સરસ આવી ગયું છે, એકદમ જાડું અને ક્રીમી. આની અંદર આપણે કોઈ જ કંડેન્સ મિલ્ક નથી નાખ્યું તો પણ સરસ કુલ્ફી તૈયાર થશે. હવે મારી પાસે આ રીતના મોલ્ડ છે તો હું આવા મોલ્ડમાં કુલ્ફી બનાવું છું, પણ જો તમારી પાસે ના હોય તો તમે કોઈ પ્લાસ્ટિકના ડબ્બામાં પણ આ આઈસ્ક્રીમની જેમ આ સેટ કરી શકો છો, અથવા તો તમારી પાસે કોઈ એવા વાટકી અથવા તો ગ્લાસ હોય અથવા તો નાના નાના ડબ્બા હોય તો તેમાં પણ તમે આ કુલ્ફી ભરી શકો છો, અથવા તો પેપર કપમાં પણ તમે ભરી શકો છો. આ રીતે બધા જ મોલ્ડ મેં ભરી લીધા છે. બાળકોને બહારનું જે પ્રિઝર્વેટિવવાળો આઈસ્ક્રીમ આપણે આપીએ છીએ તેના કરતાં જો આ રીતે ઘરે બનાવીને આપીએ તો બાળકોની હેલ્થ પણ નથી બગડતી અને એ લોકોને પણ આઈસ્ક્રીમ ખાવાની ખૂબ મજા આવે છે. તો ગરમીમાં બાળકો જ્યારે આઈસ્ક્રીમ માગે તો તમે આ રીતે ઘરે બનાવીને આપી શકો છો. અને ફક્ત પાંચસો ગ્રામ દૂધમાંથી તમે જોઈ શકો છો કેટલું બધું ચાર કુલ્ફી અને એક માટલા કુલ્ફી તૈયાર થઈ છે. હવે આવું જે એલ્યુમિનિયમ ફોઇલ ફોઇલ આવે છે તે આપણે આની ઉપર લગાવી દઈશું, એટલે તેની ઉપર બરફ ના જામે. જે આઈસ ક્રિસ્ટલ જામી જાય છે એ જામે નહીં એના માટે આ રીતે એલ્યુમિનિયમ ફોઇલ લગાવી દઈશું. પણ જો તમારી પાસે આવું એલ્યુમિનિયમ ફોઇલ ના હોય તો તમે પ્લાસ્ટિકની થેલી આવે છે તે પણ કટ કરીને લગાવી શકો છો. ત્યારબાદ આવી રીતે ચપ્પુની મદદથી તેની ઉપર કટ મૂકી દઈશું.
અને જે આવી સ્ટીક હોય છે, આ સ્ટીક તમે જ્યાં પેપર કપ મળતા હોય ત્યાં અથવા તો જ્યાં સ્ટેશનરીનો સામાન મળતા મળતો હોય ત્યાં એકદમ સરળતાથી મળી જશે. અને આ સ્ટીક બહુ મોંઘી નથી હોતી. જો તમારે આવી રીતે સ્ટીક ના લગાવી હોય તો તમે ચમચીથી પણ આ ખાઈ શકો છો. આ રીતે સ્ટીક લગાવી અને આપણે તેને ફ્રીઝરની અંદર ઓવરનાઇટ અથવા તો આઠથી દસ કલાક સેટ થવા દઈશું. માટલાની ઉપર મેં આ રીતે ઢાંકણ ઢાંકી દીધું છે. જો તમારી પાસે ઢાંકણવાળા આ રીતના ડબ્બા હોય તો એમાં પણ તમે આવો આ આઈસ્ક્રીમ સેટ કરી શકો છો. આઠથી દસ કલાક સેટ થવા દીધું હતું. હવે આપણે આને અનમોલ્ડ કરીશું. આઈસ્ક્રીમ સરસ જામી ગયો છે, તો હવે આપણે આ આઈસ્ક્રીમને અનમોલ્ડ કરીશું. કુલ્ફીને અનમોલ્ડ કરવા માટે સૌપ્રથમ આપણે આ એલ્યુમિનિયમ ફોઇલ કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તો એક પાણીવાળા ગ્લાસમાં આ રીતે તેને ડીપ કરી લઈશું, એટલે થોડું તે અંદરથી ઓગળશે અને એકદમ સરળતાથી બહાર આવી જશે. આ રીતે હાથની મદદથી થોડું તેને રબ કરીશું એટલે એકદમ સરળતાથી કુલ્ફી આપણી બહાર આવી જશે. થોડું આમ ગોળ ફેરવતા જઈ અને કુલ્ફીને બહાર કાઢી લઈશું. આ રીતે એકદમ સરળતાથી આ કુલ્ફી અનમોલ્ડ થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને એટલી ટેસ્ટી લાગે છે કે બાળકો ફરી ક્યારેય બહારની કુલ્ફી નહીં માંગે તમારી પાસે, જો તમે આવી રીતે એકવાર ઘરે બનાવશો તો. બધી જ કુલ્ફીને આપણે આ રીતે અનમોલ્ડ કરી દઈશું. જુઓ, ખાવાનું મન થઈ જાય એવી કુલ્ફી તૈયાર થઈ છે જોઈને જ. તો તમને અમારી આ કુલ્ફીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. હવે આપણે જે માટલામાં તૈયાર કર્યું હતું તે પણ જોઈ લો તમે, એકદમ સરસ તૈયાર થયું છે. હવે આપણે આ કુલ્ફીની ઉપર થોડી આ રીતે કટ કરેલી બદામથી ગાર્નિશ કરીશું. આ ઓપ્શનલ છે, જો તમારે ના નાખવી હોય તો તમારે સ્કીપ કરવાની. આવી રીતે અમે આની અંદર એલાયચી પાવડર એડ કરવાનું ભૂલી ગયા હતા ફ્રેન્ડ્સ, પણ તમારે કરવો હોય તો તમે કરી શકો છો. તો તૈયાર છે આપણી આ બદામ કુલ્ફી. એકવાર તમે ચોક્કસથી બનાવજો, જો તમે ક્યારેય ના બનાવી હોય તો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ફટાફટ બની જાય છે અને ઓછા ખર્ચે અને એકદમ ચોખ્ખી તૈયાર થાય છે.
તો તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે બદામ કુલ્ફી કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો. અને અમારી રેસીપી તમને પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.